નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે સવારના આપણે સાડા સાત જેવું વાગી ગયા છે અને આપણે જવાનું છે અત્યારમાં છોકરાઓને ભણવા મૂકવા, કેમ કે આજે છે શનિવાર. અત્યારે આપણે આવ્યા છે જે મકાનના પછવાડે, એમાં કુંતરી બધી સારું થવા માંડી અને બાકી માંડવીમાં જો અત્યારે વ્યવસ્થિત દેખાય ને ગારો છે, એટલે આપણે પાણી ભરવાનું હમણાં બંધ કરી દીધું. હા, તો ચાલો મિત્રો, હવે આપણે જવું છે ધ્યાનીબેનને પ્રગતિબેનને મૂકવા ભણવા. તો આજે રાતના બે વાગ્યાથી વરસાદ જોરદાર થઈ ગયો. હા, જો હજી આમ ખેતરોમાંથી પાણી વહી જાય, માર્ગમાંથી વહી જાય, બહુ નામી વરસાદ થઈ ગયો. હા, અને હકીકતમાં જોતો તો હે તો હજી થોડોક વધારે આવી જાય ને તો પાણી છે ને બચી જાય, ન કહો પાણી વહી જાય. હા, જો જે આમ ખેતરોમાં પાણી દેખાય, માર્ગમાં પાણી વહી જાય હતા. આમ તો શું છે, માંડવી મોટી થઈ ગયું અને તાણે બહુ છે, એટલે એટલું પાણી માર્ગમાં વહી જાય ને એ બહુ નામી કહેવાય. અને અટાણે જવા જાય માંડવી નામી થઈ ગયું. થાય કેવી એ તો ભાગ્યની વાત છે, પણ અટાણે માંડવી બહુ નામી. મિત્રો, તો આપણે ખડનો જો આમ હેઠો વાટીને ઢગલો કરી નાખ્યો હો. અને હવે આપણે લેવા આવ્યા છીએ ટ્રેક્ટરમાં. સાહેબે વાટી નાખ્યું ને આપણે ગયા ટ્રેક્ટર લેવા. કા
તું અહીંથી ત્યાં સુધી નીકળી જા.
જઈએ ને ભૂકા કાઢી નાખ્યા ભાઈ. જોવો જઈએ આમ થાય આજ ત્યાં બે ત્રણ દીનો ખડ થઈ જાય કા.
મળવા જવા થાય.
હા, એટલે આજે અમે કીધું વાટી નાખીએ ને.
આટો કરી નાખ્યો અને વરસાદ છે તો નેદવાનું બાકી રહી ગયું, પણ વરસાદ થયો ને નેદાય એમ નથી, એટલે આ એક કામ બતાવ્યું.
વરસાદ ગઈ રાતે જબરજસ્ત વરસી ગયો, આપણે જોતો તો એવો જ વર હો. તો મિત્રો, હવે આપણે છે ને ખડ ભરી લઈએ અને આપણું ટ્રેક્ટર જાય માર્ગમાં રાખી દીધું. તો હવે કાંઈ કા ભરવા માંડીએ એટલે કામ પતે. મિત્રો, તો આપણે ટ્રેક્ટર ખાવ પોતે ઠેકીને ભરી લીધું. હા, અને હવે આપણે જઈએ ભરીને. અને ગરમી પણ જબરજસ્ત છે અને વરસાદ પણ જો આ બાજુ બૈડા ડુંગર બાજુ ચાલુ થઈ ગયો એવું લાગે. તો અમે હવે જો જાય ટ્રેક્ટર ભર્યું આકડા સાત. અને બાકી આપણે રસ્તામાં જો પાણી બધા ભર્યા છે, કાલે વરસાદ આવી ગયો નામી એટલે.
જો જાય ખડનું આપણે તો આ કેમ આ કેમ ઓલું વાવ્યું હોય એવું ખડ છે. તો મિત્રો હવે આપણે ઘરે જવા દઈ અને બપોરાનું ટાણું થઈ ગયું. હા, જો આ માંડવ્યું બધું. જો મિત્રો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. હા, જો પાંખ બોલતી આવે આમ. રાતે પડ્યો, અત્યારે પાછું ચાલુ થઈ ગયો. હો, અત્યારે વાગી ગયા બે અને માથે હાથ રાખવો પડે એમ છે, નકર મોબાઈલ ભીંજાઈ જાય. અમે ખેતરોમાં પાણી તો દેખાય. મિત્રો તો વરસાદ થઈ ગયો ચાલુ જબરજસ્ત. જો નેવાન બધું પડે છે. ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો. પવન ચકા છે ને સુજલોનના પંખા ઝાખા ઝાખા દેખાય. જોરદાર મિત્રો વરસાદ ચાલુ. જો આ બધે વરસાદ ચાલુ છે. આમે વરસાદ ચાલુ. હો મિત્રો, તો વરસાદ આપણે આડે ધડ વરસાદ પડે છે. જોવા જાય આમ આડે ધડ પાણી ખેતરમાં જાય. અને આમ જોવો જોઈએ વરસાદનો આદર એટલે જબરજસ્ત આદર હે. અને હજી તો વરસાદ આવે હે. અને આ બાજુ જો ખેતરોમાંથી પાણી નીકળવા માંડ્યા હે. જો જોરદાર આવે છે ભાઈ વરસાદ, ખેતરું ફૂલ ભરાઈ ગયા. તો મિત્રો અત્યારે હાલનો વરસાદ એટલે રૂંઢાના ચાર વાગ્યાનો વરસાદ, જોરદાર વરસાદ છે. આમ જો તમે નીકળો ખેતરમાંથી પાણી નીકળી રહે અને પાણી એવું નીકળે કે મેં કોઈ પાઈ અને કોઈ આવી રીતનો પારો ટપાડી નથી થઈ ગયો. અને આ વરસાદી દીધું ને તે હેઠા માથેથી પાણી ટપાડી દીધું. જોઈ લ્યો મિત્રો, તમે પાણી જોવો, બાકી હેઠા ટપી ગયા ભાઈ ભાઈ. અને આ બાજુ માર્ગી ચડી ગયું જબરજસ્ત પાણી. હજી તો સાલું મેં એટલું પાણી નીકળ્યું તો બંધ થાય તો કેટલું નીકળે ભાઈ. એટલે આજ તો નાની બહુ જોરદાર વરસાદ થઈ ગયો. હજી તો ગાજવીજ સાથે વરસાદ ચાલુ, નેવા જોરદાર પડે છે. તો મિત્રો આપણે હવે થઈ ગયો છે ચા, અને આપણે નાવાનું હતું તો નાહી લીધું છે. તો હવે તમે જોવો જઈ વરસાદ આમ થોડોક છે ને ગામ બાજુ અમારે વધારે છે, અમારે થોડોક ઓછો છે. એટલે ઓછો એટલો કે આ ઘટે જ નહીં એવો વરસાદ છે. આ તો ખાલી આપણે એમ કઈ ઓલી બાજુ વધારે આમ. તો મિત્રો હવે આપણે ચા પી લઈ અને તમને છેલ્લો એટલે કે સીન બતાવી દઉં વરસાદનું. અને વરસાદ એ ઘરનો શું છે, કેમેરા સામે આવે છે ને તે ઘરનું ઝાખું ઝાખું થઈ જાય છે. તો મિત્રો આજે વરસાદ પડ્યો જોરદાર અને હજી આપણે છે ને ગામમાં જાય છીએ. જો આમ જો હેઠામાંથી પાણી વહી જાય છે અને આ બાજુ અમારું ગામ દેખાય છે. ગામ તો જાજુ છેટું નથી, આ એક ખેતર વાળે છેટું છે અને બાકી આપણી વાડી આ બાજુ રહી જાય છે. તો હવે આપણે જઈએ છે ગામમાં ને તમને અહીંયાનો પણ વ્લોગ બતાવશું કેવું વરસાદ પડ્યો છે.
તો મિત્રો ગાડી આપણી બંધ પડી ગઈ, આપણે જતા હતા ગામમાં, તો આપણે ધીરે ધીરે હવે ગાડી દોરી અને બાયણે નીકળી, પછી ઉપાડી. અત્યારે તો ગાડી એમને હેલી જાય છે આપણે હૈકા વગરની, કેમ કે વાહે તાણ આવે. તો મિત્રો આપણે ગામના નજીક પૂગી ગયા અને આ જો તા બારા ટપીને પાણી જાય છે, કડકડ થાય છે પાણી. અને સામે તો જો ગામનું પાણી જાય છે, ડેમ, મોટા ડેમનું. તો મિત્રો આપણે ગાડી અહીં રાખી દઈએ, જો પાણી સાયલેશનમાંથી નીકળે છે, તો આપણે કાઢતા જઈએ ચાવી અને હવે આપણે જઈએ ગામમાં. તો મિત્રો જોરદાર વરસાદ પડ્યો છે ને, આપણે આ પાણી ગરમ છે, ઓલી બાજુનું પાણી ઠંડુ હતું. ગરમ કેમ છે ખબર છે? કેમ કે આ તળાવમાં જે પાણી ભરેલ હોય ને એ પછી ઓવરફ્લો થયું એટલે આ પાણી ગરમ છે અત્યારે. અત્યારે આમાં હાલવાની મજા આવે છે, એવું ગરમ પાણી છે. અને આ બાજુ જોવો જઈએ એકદમ નદીનું પાણી જાય છે ફૂલે ફૂલ જોવો જઈએ. અને આપણે જવું છે ગામમાં. તો મિત્રો આમ દેખાતું તો છે, કેમ કે આપણે પાણી પગ નીચે થાય છે અને અહીંયા એટલું બધું તાણ નથી. આમ હું આમ એક જગ્યા ઉપર આમ પાણી જાય છે એટલે આમ તાણ ના દે, પણ પાણી એકદમ વહી જાય. જો જઈ તમે અહીંયા ઉપર આપણે આવી ગયા છે. આ અમારા ડેમનો નજારો છે, મહાદેવનું મંદિર, આ બાજુ ડેમનું પાણી જાય છે.
તો મિત્રો, આપણે લઈ લીધા ચંપલ હાથમાં, કેમ કે હાથમાં ચંપલ ના લઈને તો આમાં શું છે, થોડાક તાણ છે થોડું ઘણું, બહુ નહીં. જોવો તો તમે આમ વરસાદ એટલે જોરદાર વરસી ગયો છે અને આ બધું પાણી આવેલું જાય છે. અને આપણો રસ્તો જે આ સીધે સીધો રસ્તો છે એ રસ્તાથી હાલ્યો આવવાનો. અને હવે આપણે જાય છે ગામમાં, બધા ગરેડાઓમાંથી પાણી આવે છે.